સંસ્કાર, સમાજ અને સનાતન છેલ્લા ઘણા સમયથી આ મુદ્દાઓ છે સતત ચર્ચાનો વિષય બનતા હોય છે. ઘણા એવા સમાજના અગ્રણીઓ છે, ધર્મના કહેવાય છે કે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, એ બધા ધર્મ રક્ષાને લઈને વાતો કરતા હોય છે, સમાજ રક્ષાને લઈને વાતો કરતા હોય છે ને એમાં પણ સનાતન ધર્મને લઈને ખાસ અત્યારે તમે જુઓ તો દરેક વ્યક્તિમાં એક એવી માનસિકતા થઈ ગઈ છે કે વન ચાઇલ્ડ, પરંતુ એ વન ચાઇલ્ડ વાળી જે આખી નીતિ છે એ સનાતન ધર્મને અને આજે આપણી કૌટુંબિક વ્યવસ્થા છે તેને ખૂબ જ નુકસાન કરી રહી છે. કુટુંબ વ્યવસ્થા છે આપણા સનાતન ધર્મનો પાયો છે. આપણા યુવાનો છે અત્યારે એવું કહી રહ્યા છે કે અમે લગ્ન તો કરીશું પરંતુ અમે સંતાન કોઈ ભોગે નહીં કરીએ. જો સંતાન નહીં કરે તો આપણો સમાજ, આપણો પરિવાર, આપણો ધર્મ કેવી રીતના આગળ વધશે? ખાસ કરીને આપણે જોઈએ છે કે લોકોમાં એક માનસિકતા થઈ ગઈ છે કે અમારે તો એક જ બાળક જોઈએ છે, અને આ એક બાળક જોઈએ વાળી માનસિકતા છે તે ભવિષ્યમાં ખૂબ જ ખતરનાક સાબિત થવાની છે. પેલા એમ કહેવાતું કે તું મને મારી નાખીશ ને તો મારા ઘરે મારા 5 ભાઈઓ બેઠા છે, પણ આજે એવો સમય નથી રહ્યો, કારણ કે બધાને એક જ સંતાન છે. આવનારા સમયમાં તમે વિચાર કરો કે મામી, માસી, ફઈ, ફુવા આ બધા સંબંધો પૂર્ણ થઈ જશે જો તમે આ એક ચાઇલ્ડ વાળી જ નીતિ અપનાવશો તો. અનેક વખત છે એવા આપણા કહેવાય છે ધર્મના રક્ષિતો છે, ધર્મની રક્ષા કરવા વાળાને સામાજિક લેવલે ખૂબ સારું કામ કરવા વાળા લોકો પણ ઘણી વખત કહેવાય છે કે જાહેરમાં નિવેદન આપતા હોય છે કે હવે આમાં બદલાવ લાવવાની જરૂર છે, અને આવું જ એક નિવેદન ફરી ચર્ચામાં આવ્યું છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ સંચાલિત આર્ધ્ય અધ્યયન કેન્દ્ર ભુજ ખાતે અખિલ Kachchh સમસ્ત હિન્દુ પરિવાર દ્વારા ગીતા જયંતિ મહોત્સવનો ગીતા ગ્રંથ યાત્રા સાથે પ્રારંભ થયો. આ પ્રસંગે સનાતન ધર્મના રક્ષણ માટે સૌ સંકલ્પબદ્ધ થાય તેવું આહવાન પણ કરવામાં આવ્યું. સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીએ હિન્દુ પરિવારમાં 3 સંતાનનો સંકલ્પ લે એના જ લગ્ન કરાવવાનું આહવાન કર્યું. ત્યારથી તેમનો જે વિડીયો છે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચાનો વિષય પણ બન્યો છે. તેમણે કહ્યું છે કે હિન્દુ પરિવારમાં હવેથી ઓછામાં ઓછા 3 સંતાનનો સંકલ્પ લેવાનો, જે સંકલ્પ કરે કે અમે 3 સંતાન કરીશું તેના જ લગ્ન કરાવો. 3 સંતાનની ના કહે તેને લગ્નનો સંકલ્પ નહીં લેવડાવવાનો. એક જગ્યાએ સંખ્યા વધી જાય અને એક જગ્યાએ સંખ્યા ઘટી જાય તો એનો ઉપાય આપણે જ કરવાનો છે, જે ઉપાય આપણે શોધી કાઢ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે 3 સંતાન હોવા જોઈએ, કારણ કે જો એક જ સંતાન થાય તો એ યુદ્ધ કરવા માટે જશે, એ કોઈની સેવા કરવા માટે જશે. ક્યાંય પણ સેવા કરવી હોય તો તેના ભાઈ બહેન તો હોવા જ જોઈએ. સંન્યાસ લેવા માટે પણ ભાઈ બહેન હોવા જોઈએ અને 3 સંતાનોનો જે વિચાર કરે છે એ દરેક પ્રમુખો એ સમાજમાં ખાસ કરીને આ વિચાર ફેલાવવો જોઈએ. શું કહી રહ્યા છે સ્વામીજી તેના પર નજર કરીએ.
એક સાધુ, એક સંન્યાસી અને બધા વ્યક્તિઓને હાજર રાખીને કહું છું કે હિન્દુ પરિવારમાં હવેથી ઓછામાં ઓછા 3 સંતાનોનો સંકલ્પ લઈને એના જ લગ્ન કરવા.
ત્રણ સંતાનો ન કઈ લગ્નનો સંકલ્પ નહીં લેવડાવવાનો. તમને ખબર છે કેવડા મોટા પ્રોબ્લેમમાં હમણાં નરેન્દ્રભાઈ એક જગ્યાએ એની સભામાં વાત કરી હતી કે બાયોગ્રાફી આખી જે ચેન્જ થાય છે આપણી ડેમોગ્રાફી, શું કે શબ્દ એક વાપરે છે ડેમોગ્રાફી, એટલે એક જગ્યાએ સંખ્યા વધી જાય, એક જગ્યાએ ઘટી જાય, તેનો ઉપાય આપણે બધાએ કરવાનો છે. અને આપણે ઉપાય આપણે ગોતી કાઢ્યો છે. આપણો ઉપાય એવો છે કે એક માત્ર શરૂ કરવામાં આવે દરેક હિન્દુ પરિવારની અંદર ત્રણ સંતાન. કેમ કે તમે જો એક જ સંતાન થાય તો એ યુદ્ધ કરવા માટે જશે એ છોકરો? એ છોકરો કોઈની સેવા કરવા માટે જશે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સેવા કરવી હોય કે કોઈ પણ જગ્યાએ સેવા કરવી હોય તો એના ભાઈ બહેન તો હોવા જોઈએ. ઇવન અમારા સંન્યાસમાં એવું છે. અમારા ગુરુજી અમને કીધું કે તમારે સંન્યાસ જોતો હોય ને તો તમારા ભાઈ હોવો જોઈએ. આજે આ જે ભાઈના લગ્ન પ્રસંગે બધા મહાત્માને ગિફ્ટ આપી, એમ પૂર્વાશ્રમમાં મારા નાના ભાઈ થાય એ હતા ને, એટલે મને મારા ગુરુજીએ દીક્ષા આપી કે તમારે પરંપરા ચાલવી જોઈએ. અમારા ગુરુજીના મનમાં, સંન્યાસીના મનમાં એ છે કે પરંપરા ઉપર તાળું ન લાગવું જોઈએ. તો આજે હું કહેવા માટે એક સંન્યાસી બનીને તમારી વચ્ચે ઊભો છું કે ત્રણ સંતાનોનો વિચાર છે એ દરેક પ્રમુખે એના સમાજની અંદર ફેલાવો. ધ્યાન રાખજો, તમે શરૂ કરો, વિચારો ફેલાવો અને સાધુના શબ્દો પર વિશ્વાસ રાખો, એ પરમ સત્તા અને શક્તિ કામ કરશે. તમે બધા નિમિત્ત બનો. આખો પર્વત ભગવાને એની ટચલી આંગળીમાં ઉપાડ્યો હતો, તમારે વહેલા ખાલી આમાં આ લાકડી જ અડાડવાની છે. તો એ રીતે ઓછામાં ઓછા ત્રણ સંતાનોનો વિચાર છે એ તમારા સમાજમાં ફેલાવો.
આપણે જોઈએ છે કે આખી સમાજની વ્યવસ્થા છે એ ખોરવાઈ રહી છે. માણસને માણસ ગમતો નથી અને મોંઘવારી પણ એટલી થઈ રહી છે કે 4-5 સંતાનો હોય તો તેમનું પેટ ભરવું ખૂબ મોંઘું પડે છે. પરંતુ આની પહેલા પણ આપણે જોયું છે કે પ્રવીણ તોગડિયા છે, તેમણે નિવેદન આપ્યું હતું કે જેને 3 બાળકો હશે એનું શિક્ષણ હું અપાવડાવીશ. એટલે ક્યાંક હિન્દુ ધર્મને અને સનાતનને બચાવવા માટે સનાતનીઓ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ નિવેદનો આવી રહ્યા છે તેને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.